ચેરાપુંજી ગણાતું કપરાડાના ખડકવાળ ગામે લોકોને ચોમાસામાં પીવાના પાણી માટે વલખા. જોકે ઘરે નળ હોવા છતાંય પાણી પહોંચતું ન હોવાથી લોકો પહાડી વિસ્તારમાંથી વહેતા ઝરણાનું પાણી પીવા મજબૂર.
ઉનાળાના સમયમાં રાજ્યના અનેક વિસ્તારોમાં પાણીની સમસ્યા સર્જાય છે, પરંતુ શું આપે ક્યારે એવું સાંભળ્યું છે કે રાજ્યમાં સૌથી વધુ વરસાદ ધરાવતા વિસ્તારમાં ભર ચોમાસે પાણીની સમસ્યા સર્જાતી હોય? જી હા, રાજ્યનું ચેરાપુંજી ગણાતા કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારના એક ગામમાં લોકો ભર ચોમાસે પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. રાજ્યના છેવાડે આવેલા વલસાડ જિલ્લાનું કપરાડા રાજ્યનું ચેરાપુંજી માનવામાં આવે છે. આખા રાજ્યમાં ચોમાસામાં સૌથી વધુ વરસાદ કપરાડામાં નોંધાય છે. આ વર્ષે પણ ચોમાસામાં અત્યાર સુધી નેવું ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. આથી કપરાડા વિસ્તારમાંથી પસાર થતા તમામ નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. તેમ છતાં આવા ભર ચોમાસામાં પણ કપરાડાના ખડકવાળ ગામમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. ગામને છેવાડે આવેલા સાવરમાળ ફળિયામાં ત્રણસોથી વધુ લોકો રહે છે. જોકે ઘરે નળ હોવા છતાંય પાણી પહોંચતું નહીં હોવાથી લોકો ચોમાસામાં પહાડી વિસ્તારમાંથી વહેતા ઝરણાનું પાણી પીવા મજબૂર બન્યા છે. પથ્થરોની કોતરમાંથી નીકળતા ઝરણામાંથી નીકળતા પાણીનો પીવાનો ઉપયોગ કરી છે. જોકે આ ચોમાસામાં તો આ ઝરણામાંથી સરળતાથી પાણી મળે છે, પરંતુ ઉનાળામાં પરિસ્થિતિ વધુ વિકટ બને છે. આ ફળિયાની મહિલાઓએ એક બેડું પાણી માટે ફળિયાથી દૂર જવું પડે છે અને બે ડુંગરો ચડી ઉતરે ત્યારે એક બેડું પાણી નસીબ થાય છે. પીવાના પાણીની સમસ્યા વહેલી તકે દૂર થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે.
મારું નામ દેવજીભાઈ કાકડભાઈ વલવી, મેં ખડકવાળ સાવરમાળમાં રહેતો છું. તો અમારે જે પણ પાણીની તકલીફ છે પીવા માટે, જે અમે બે બે ડુંગર ટેંગરા ચડીને નીચે જતા હોય છે, તો આજે ચોમાસામાં જે અમે ગંદુ પાણી પીતા છે, એ મારે તંત્રને એવું જ કહેવા માગું છું મેં કે અમારું જે હલ પાણીનું છે એ વહેલી તકે બનાવી આપે ને અમારી સમસ્યા જો છે એ પૂરું પડે. બસ એટલું કહીને મેં અમારી માંગ છે એ અમારે પૂરું કરવા વિનંતી કરું છું.
માંગ છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.